હેલો મિત્રો, તો હવે આપણે અહીંથી શાયરી વાળો આગળ વ્લોગ મેકી આગળ શાયરીનું આપણે આખરી બાઘાજીકી બોલાવી દેવાનું થાય. શું કરવું? બોલાવી દે બાકાજીકી ગોપા કાકા?
હા.
તો બોલાવી દઈએ. તો એક શાયરી છે સરસ મજાની, તેની ઉપર ફોકસ કરજો. તારી યાદમાં અમે આખી રાત કાઢી, તારી યાદમાં અમે આખી રાત કાઢી, પછી સવારે ખબર પડી કે એની મોબાઈલની બેટરી જ ઉતરી ગઈ હતી. એમ છે ગાઈસ. હલો, બીજી શાયરી હમણાં થોડીક વાર. લગ્ન પહેલાં જે દેખાતી હતી પરી જેવી, લગ્ન પહેલાં જે દેખાતી હતી પરી જેવી, લગ્ન પછી ખબર પડી કે લડવામાં એ તો ખલી જેવી હતી હો. કેવી લાગે પાછા કોમેન્ટ કરતા જજો. હાલો બીજી ઉતાર છે એમ. પ્રેમમાં તો હવે સાહેબ કેનર માગે છે, પ્રેમમાં તો હવે સાહેબ કેનર માગે છે, કેમ કે હવે દિલ કરતા તો ગૂગલ પે ચાલે છે હો. સાચી વાત છે ને ભાઈ? સાચી વાત હોય તો લાઈક કરી દેજો પાછા. એમ છે ગાઈસ. હાલો વાંધો નહીં. નાહવા માટે જે ગરમ પાણીની આરસ કરે છે, નાહવા માટે જે ગરમ પાણીની આરસ કરે છે, સમજી જાજો સાહેબ કે તે જ પર્યાવરણી પ્રેમી છે હો. સાચી વાત છે ને? સાચી જ વાત હોય ગાઈસ આપણી અટાણે, કેમ કે હાવ નવરા બેઠા ને એટલે વાતું બધી સાચી જ કરવાની, ખોટું નહીં બોલવાનું. જે મિત્ર કહેતો હતો કે તારા માટે જીવ દઈ દઈશ, જે મિત્ર કહેતો હતો કે તારા માટે જીવ દઈ દઈશ, પણ કાલે મેં સમોસા માગ્યા ને તો એને શું કીધું ખબર હે? પૈસા હોય ને તો જ દઈશ. બોલો, આવા મિત્ર કરીને શું કરવું યાર? અત્યારે આપણા ભાઈ પૈસા હોય નહીં ને મિત્ર ભાઈ હોય તો યાર મિત્રને ખવડાવવાની ફરજ ન બને. સાચું છે ને ભાઈ? હલો. બુદ્ધિશાળી તો અમે પણ હતા સાહેબ, બુદ્ધિશાળી તો અમે પણ હતા સાહેબ, પણ રિલેક્સના ડેટા અમને પાયમાલ કરી દીધા હો ભાઈ. શું કરીએ, પાયમાલ કરી દીધા આવા આમ જો. એવું છે ગાઈસ.